ઓકે, ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમ્ર નિવેદન, બરાબર. નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, લક્ષ્ય કેરિયર એકેડમીમાં ઓફલાઈન ઓફલાઈન બેન્ચમાં અથવા ઓનલાઈન બેન્ચમાં, મોડલ ટેસ્ટમાં, પેપર સિરીઝ થકી સ્પર્ધાત્મક પરીક્ષામાં જો તમે સફળતા પ્રાપ્ત કરી હોય, બરાબર, તો જો આપ લક્ષ્ય કેરિયર એકેડમીમાં કોઈ પણ પ્રકારે સહયોગ પ્રાપ્ત થયેલ હોય અથવા ભૂતકાળમાં લેવાયેલ પરીક્ષામાં જો તમે સફળતા પ્રાપ્ત કરી હોય અને ભવિષ્યમાં પણ આપ સફળતા પ્રાપ્ત કરો ત્યારે તમારું નામ, પસંદગી પામેલ પોસ્ટ, રેન્ક અને તાજેતરનો ફોટો નીચે આપેલ નંબર પર તમારે વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે, અઠ્ઠાણું અઠ્ઠાણું સત્યાસી ત્રીસ નેવ્યાસી. કોઈ પણ પરીક્ષામાં જો તમે લક્ષ્ય કેરિયર એકેડમી થકી ઓનલાઈન અથવા ઓફલાઈનમાં જો તમે સફળતા પ્રાપ્ત કરી હોય તો તમારું નામ, રેન્ક, પરીક્ષા જે પાસ કરી હોય એ પરીક્ષા અને તમારો ફોટો, બરાબર, આ નંબર ઉપર તમારે સેન્ડ કરવાનો રહેશે. તલાટીની હોય, જુનિયર ક્લાર્કની હોય, પંચાયતની કોઈ પણ પરીક્ષા હોય, પીએસઆઈ હોય, CONSTABLE હોય, બરાબર છે, ખાતાકીય પીએસઆઈ હોય, કોઈ પણ પરીક્ષામાં, બરાબર, ક્લાસ થ્રી હોય, gpsc હોય, જો કોઈ કોઈ પણ પરીક્ષામાં તમને જો લક્ષ્ય કેરિયર એકેડમી, બરાબર છે, તમને ઓનલાઈન બેન્ચો આવતા અથવા ઓનલાઈન તમે મટીરિયલ મદદરૂપ થયું હોય અને જો તમે અમારા થકી તમે પાસ થયા હોય, અમારા થકી તમે સફળતા પ્રાપ્ત કરી હોય તો તમે તમારો ફોટો અને નામ અને પોસ્ટનું નામ અને રેન્ક, બરાબર, આ નંબર ઉપર મોકલી દેવા નમ્ર વિનંતી છે. ઓકે, જય હિન્દ, જય ભારત.